Welcome to Rathva Education. તમારું દરેક વિદ્યાર્થી મિત્રોનું રાઠવા એજ્યુકેશનમાં ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર નંબર ત્રણ ધાતુઓ અને અધાતુઓ વિશે વાત કરવાના છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં આપણે ધાતુઓ અને અધાતુઓના ભૌતિક ગુણધર્મો જોવાના છે. ચાલો ત્યારે શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ધાતુઓના ભૌતિક ગુણધર્મો જોશું. હવે ધાતુઓ જે છે એ ધાતુઓ સામાન્ય રીતે આપણને ઘન અથવા ઘન અથવા વાયુ મોટા ભાગે, સોરી my mistake, ધાતુઓ જે છે એ ધાતુઓ મોટા ભાગે ઘન અવસ્થામાં જોવા મળે છે. ક્લિયર છે? આ પહેલો ગુણધર્મ એનો ભૌતિક ગુણધર્મ. એના પછી બીજા નંબરમાં ધાતુઓ તેમની શુદ્ધ અવસ્થામાં ચળકાટવાળી સપાટી ધરાવે છે. ક્લિયર છે? જો તમે ધાતુઓને કાચ પેપર વડે સાફ કરો, ઘસો, તો એ શુદ્ધ અવસ્થામાં ચળકાટવાળી સપાટી ધરાવે છે. ક્લિયર છે? એનાથી આગળ જઈએ તો કે ધાતુઓ છે એ ધાતુઓ સખત હોય છે. સખત એટલે કે એને આસાનીથી આપણે કાપી શકીએ નહીં કે તોડી શકીએ નહીં. આ એનો ત્રીજો ગુણધર્મ. એનાથી આગળ જઈએ તો કે ધાતુઓના ધાતુઓના ગલન બિંદુ ઊંચા હોય છે. ઊંચા હોય એનો મતલબ શું? તો કે ધાતુઓના જે ગલન બિંદુ છે એ ઊંચા છે, એટલે કહેવાનો મતલબ એને સરળતાથી તમે ગરમ કરશો તો એ તરત ગરમ થઈ જશે કે તરત એ આખી ધાતુઓમાં ઉષ્મા પ્રવેશી જશે એ નક્કી નથી. ક્લિયર છે? એટલે ધાતુઓના ગલન બિંદુ ઊંચા હોય છે. એનાથી આગળ જઈએ તો કે ધાતુઓ ઉષ્માના સુવાહકો હોય છે. ઉષ્માના સુવાહકો હોય છે. ક્લિયર છે? સૌથી વધુ ઉષ્માના ઉત્તમ વાહકો તરીકે સિલ્વર અને કોપરને ગણવામાં આવે છે અને ઉષ્માના મંદ વાહકો તરીકે લેડ અને પારો, મર્ક્યુરી અને સીસુને ગણવામાં આવે છે. ક્લિયર છે અહીંયા સુધી? એનાથી આગળ જઈએ તો કે ધાતુઓને અફળાવાથી, ધાતુની એકબીજાની સપાટીને અફળાવાથી એ અવાજ ઉત્પન્ન કરે છે અથવા તો રણકાર ઉત્પન્ન કરે છે. એનાથી આગળ જઈએ તો કે ધાતુઓ છે એ ધાતુઓ વિદ્યુતના સુવાહકો હોય છે. ક્લિયર છે? એ વિદ્યુતના સુવાહકો હોય છે. એનાથી આગળ જઈએ તો કે ધાતુને ટીપીને પાતળા પતરા બનાવી શકાય છે અને આ ગુણધર્મને ટીપાવપણુંનો ગુણધર્મ કહેવાય છે. અને સૌથી વધુ ટીપણીય ધાતુ તરીકે વિદ્યાર્થી મિત્રો સોનું અને ચાંદીને લેવામાં આવે છે. ક્લિયર છે? અને ધાતુને ટીપીને પાતળા તારમાં અથવા તો ધાતુને તાણીને પાતળા તારમાં ફેરવાઈ જવાની જે ક્ષમતા છે એને તણાવપણું કહેવાય છે. અને સૌથી વધુ તનનીય ધાતુ તરીકે આપણે સોનુને લઈએ છીએ. એક ગ્રામ સોનામાંથી બે કિલોમીટર લંબાઈનો તાર બનાવી શકાય છે. તમે વિચાર કરો કે એક ગ્રામ સોનું એટલે કેટલું ઓછું સોનું કહેવાય અને એમાંથી બે કિલોમીટર લંબાઈનો તાર બનાવી શકાય છે. આ હતા વિદ્યાર્થી મિત્રો તમારા ધાતુના ભૌતિક ગુણધર્મો. ચલો ત્યારે હવે જોઈએ આપણે અધાતુ તત્વના ભૌતિક ગુણધર્મો.
તો અધાતુમાં પેલાથી બધું ઉલટું કરવાનું છે, ઉલટી કરવાની છે. આ એ નહીં, ઉલટું એટલે ઓલાથી બધું આપણે એને વિરુદ્ધ દિશામાં લઈ જવાના છે. અધાતુ એટલે અધાતુ તત્વના આપણે ભૌતિક ગુણધર્મો જોવાના છે. ત્યારે અધાતુઓ છે એ સામાન્ય રીતે આપણને ઘન અથવા તો પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. ક્લિયર છે? અધાતુ તત્વ છે એ ચળકાટવાળી, એની શુદ્ધ અવસ્થામાં ચળકાટવાળી સપાટી ધરાવતા નથી. નંબર ત્રણ, અધાતુ તત્વ છે એ બરડ હોય છે, આસાનીથી તોડી શકાય છે. અધાતુ તત્વ છે તેમના ગલન બિંદુ કેવા હોય છે? તો કે ખૂબ જ નીચા હોય છે. અધાતુ તત્વ છે એ વિદ્યુતના અવાહક હોય છે, એમાંથી વિદ્યુત પસાર નથી થતો. અધાતુ છે એ ઉષ્માના પણ અવાહક હોય છે. ક્લિયર છે? અધાતુ તત્વને ટીપીને પાતળા પતરા કે તાર બનાવી શકાતા નથી. ક્લિયર છે અહીંયા સુધી? અને અધાતુ જે છે એ ખૂબ જ નરમ હોય છે અથવા તો એને તમે આસાનીથી તોડી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આટલા હતા તમારા, આ તમારું હતું ધાતુઓ અને અધાતુ તત્વના ભૌતિક ગુણધર્મો. આપણે આગળના વિડીયોમાં જોશું આપણે ધાતુ તત્વ અને અધાતુ તત્વના કેટલાક અપવાદો છે. એ તમને આ ધાતુઓ અને અધાતુ તત્વના ભૌતિક ગુણધર્મોનો પ્રશ્નો બેટા ત્રણ ગુણમાં પણ પૂછી શકે અને વિભાગ બીમાં પણ બે બે ગુણમાં પણ પ્રશ્ન પૂછી શકે અલગ અલગ રીતે. અને ધાતુ તત્વ અને અધાતુ તત્વના તમારા માટે એનો તફાવત પણ પૂછી શકે. તો આ તમારા માટે ક્લિયર છે અહીંયા સુધી. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો હોય તો તમે જરૂરથી લાઇક કરજો અને તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને નોટિફિકેશન માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ક્લિયર છે? ત્યાં સુધી મળીએ. Bye bye, take care.